શિયાળામાં જેમ ઊંધિયું ખાઈએ છીએ ને એમ એકાદ બે વખત તો સરસોદા સાગ અને મકાઈ કી રોટી આ ખાવું જ જોઈએ, રાઈટ? પણ યુઝ્યુઅલી ગુજરાતમાં સરસવનું શાક ઓછું બને છે, સો ઘણા બધા લોકો પૂછતા હોય છે. તો ચાલો જોઈએ સરસોનું શાક કેવી રીતે બને. સૌથી પહેલાં સરસોની ભાજી આ રીતે મોટા પાનવાળી આવે છે, સાથે બથુઆ જેને કહેવામાં આવે છે એની ભાજી અને પાલક, આ ત્રણ ભાજી લેવાની છે. મેઇન જે છે સરસો, એનાથી ઓછું બથુઆ અને એનાથી ઓછું પાલક, પણ પ્રપોર્શન તમે ચેન્જ કરી શકો છો. ત્રણે ત્રણ ભાજીને ધોઈને સાફ કરી આ રીતે ફાઇનલી ચોપ્ડ કરી લેવાની છે. એક પોટમાં પાણી ઉકાળીશું. પાણી ઉકળે એટલે એની અંદર આ જે કાપેલી ભાજી છે એ એની અંદર એડ કરી દઈશું. કવર કરી ત્રણથી ચાર મિનિટ માટે આ રીતે કૂક થવા દઈશું. ત્યાર પછી એને હેન્ડ બ્લેન્ડરથી આ રીતે ચર્ન કરી લેવાની છે. બહુ જ સ્મૂથ પેસ્ટ નથી કરવાની, પણ કરકરી રાખવાની છે ભાજીને. હવે એક પેનમાં વઘાર કરીશું. ઘી લેવાનું છે, એની અંદર હિંગ અને આ રીતે પંદરથી વીસ કળી લસણ કાપીને લેવાનું છે. ત્યાર પછી આખા લાલ મરચાં અને એક કે બે ડુંગળી ફાઇનલી ચોપ કરીને લઈશું. એને આ રીતે સાંતળી લઈએ. ત્યાર પછી એની અંદર લાલ મરચું અને હળદર ઉમેરીશું. મરચું તીખાસ પ્રમાણે તમે લઈ શકો છો. અને જે બાફી અને બ્લેન્ડ કરેલી ભાજી હતી એ પોર કરીએ એની અંદર એની અંદર ઉમેરી દઈએ. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. સરસ રીતે મિક્સ કરી અને એને કૂક થવા દઈશું. લગભગ ત્રણેક મિનિટ માટે એને એક રસ થવા દઈએ. ત્યાર પછી એની અંદર મકાઈનો લોટ લેવાનો છે. આપણે રોટલા માટે વાપરીએ છીએ ને એ જ લગભગ બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલો મકાઈનો લોટ લઈશું અને એને આ રીતે મિક્સ કરી દઈએ. આ કરવાથી એમાંથી પાણી છૂટું નહીં પડે. તો રેડી છે સરસ ગરમા ગરમ સરસોદા શાક. એને આપણે મકાઈના રોટલાની ઉપર ઘરનું વ્હાઈટ બટર અને સાથે ગોળ મૂકી અને સર્વ કરીશું. ચોક્કસ બનાવજો અને જણાવજો કેવી લાગી રેસીપી. Thank you.